વીમો પકાવવા માટે પત્નીએ જ ખોટા દસ્તાવેજો ઊભા કરી જીવિત પતિને મૃત્યુ જાહેર કર્યા હોવાનો ગુનો ગંગાજળિયા પોલીસ મથકે નોંધાયો હતો, જે ગુનાના આધારે પોલીસે પતિ પત્ની સહિત ચાર લોકોને ઝડપી લીધા. જમાદારવાળા ખાંચામાં આવેલ કુરેશી મંજિલમાં રહેતા મુબારકભાઈ પીરભાઈ સમાએ ભાવનગર ખાતે સ્ટાર યુનિયન લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં વીમો લીધો હતો. આ વીમામાં પ્રથમ પ્રીમિયમ પેટે પણ તેમણે 13,765 રૂપિયા ચૂકવ્યા હતા. બાદ પૈસાની જરૂર હોય જેના અનુસંધાને મુબારકભાઈ પીરભાઈ સમાએ એક વ્યૂહરચના ગોઠવી હતી, જેમાં શાહીનબેન મુબારકભાઈ સમાએ તેમના પતિ મુબારકભાઈ સમાના મૃતકના ખોટા દસ્તાવેજો ઊભા કરી અને કંપનીમાં આપ્યા હતા અને 24 લાખ રૂપિયાના વીમાની ક્લેમ કર્યો હતો. જેના અનુસંધાને કંપની દ્વારા તપાસ કરતા મુબારકભાઈ પીરભાઈ સમા હયાત હોય, જે ગુજરા ન હોય, જેના અનુસંધાને તેમણે ગંગાજળિયા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે મુબારકભાઈ પીરભાઈ સમા, શાહીનબેન મુબારકભાઈ સમા અને તેની સાથે આ ગુનામાં જોડાયેલા વિશાલભાઈ અશોકભાઈ પરમાર અને ઝાકીર હુસેન મોહમ્મદ હુસેન કુરેશીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હરુભાઈ છે. હરદેવસિંહ ક્યાં બેઠા?
સિંગલ બીડી ક્યાંય મળે ને એમનો આટો માર્યો તો વાઘાવાડી રોડે. હે?
એના વીડિયો ઉતારો ઉતારો.
હા.
નહીં.